સ્પર્ધાત્મક પરીક્ષા માટે બંધારણના મહત્વના પ્રશ્નો. પ્રશ્ન 1. ભારતમાં કઈ રીતે નાગરિકતા પ્રાપ્ત કરી શકાય? એ જન્મથી કે વારસાથી, બી નોંધણીથી કે લગ્નથી, સી કાયદા દ્વારા દેશીકરણથી, ડી ઉપરના તમામથી. પ્રશ્નનો સાચો જવાબ છે ડી ઉપરના તમામથી. પ્રશ્ન 2. નીચેનામાંથી રાષ્ટ્રપતિ દ્વારા કોની નિમણૂક કરવામાં આવતી નથી? એ ચીફ જસ્ટિસ, બી વડાપ્રધાન, સી મુખ્યમંત્રી, ડી મુખ્ય ચૂંટણી કમિશનર. પ્રશ્નનો સાચો જવાબ છે સી મુખ્યમંત્રી. પ્રશ્ન 3. રાષ્ટ્રપતિ અને ઉપરાષ્ટ્રપતિની ગેરહાજરીમાં રાષ્ટ્રપતિનો ચાર્જ કોની પાસે હોય છે? એ રાજ્યસભાના ડેપ્યુટી સ્પીકર, બી લોકસભાના સ્પીકર, સી સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ, ડી વડાપ્રધાન. પ્રશ્નનો સાચો જવાબ છે સી સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ. પ્રશ્ન 4. સામાન્ય ચૂંટણી પછી લોકસભાની પ્રથમ બેઠકની અધ્યક્ષતા કોણ કરે છે? એ રાષ્ટ્રપતિ, બી લોકસભાના સિનિયર સભ્ય, સી ઉપરાષ્ટ્રપતિ, ડી વડાપ્રધાન. પ્રશ્નનો સાચો જવાબ છે બી લોકસભાના સિનિયર સભ્ય. પ્રશ્ન 5. ભારતીય બંધારણના કયા આર્ટિકલ મુજબ નાણાપંચની રચના કરવામાં આવેલ છે? એ 353, બી 380, સી 280, ડી 253. પ્રશ્નનો સાચો જવાબ છે સી 280. પ્રશ્ન 6. લોકસભાનું સત્ર ચલાવવા માટે કેટલી કોરમ હોવું જરૂરી છે? એ 15%, બી 10%, સી 5%, ડી 25%. પ્રશ્નનો સાચો જવાબ છે બી 10%. પ્રશ્ન 7. ભાષાવાર રાજ્યોની રચના સૌપ્રથમ કઈ સાલમાં થઈ? એ 1956, બી 1955, સી 1951, ડી 1961. પ્રશ્નનો સાચો જવાબ છે એ 1956. પ્રશ્ન 8. રાજ્યસભામાં દર 2 વર્ષે કેટલા સભ્યો નિવૃત્ત થાય છે? એ એક તૃતીયાંશ, બી બે તૃતીયાંશ, સી એક તૃતીયાંશ, ડી ત્રણ ચતુર્થાંશ.
પ્રશ્નનો સાચો જવાબ છે સી એક તૃતીયાંશ. પ્રશ્ન 9. ચૂંટણી કમિશનને કોની ભલામણથી હટાવી શકાય છે? એ વડાપ્રધાન, બી રાષ્ટ્રપતિ, સી ચીફ ચૂંટણી કમિશનર, ડી સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ. પ્રશ્નનો સાચો જવાબ છે સી ચીફ ચૂંટણી કમિશનર. પ્રશ્ન 10. ભારતીય બંધારણના યુનિયન લિસ્ટમાં કેટલા વિષયોનો સમાવેશ થાય છે? એ 97, બી 95, સી 92, ડી 98. પ્રશ્નનો સાચો જવાબ છે એ 97. તમારા માટે પ્રશ્ન. ભારતના પ્રથમ મહિલા સ્પીકર કોણ છે? એ મીરા કુમાર, બી સુષ્મા સ્વરાજ, સી ઇન્દિરા ગાંધી, ડી મૃદુલાબહેન સારાભાઈ. તમારો આન્સર કોમેન્ટ કરો. આવા GK ના video માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.